નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મહીડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. આ આખા ગુનાની વિગત જોઈએ તો સવારના આશરે સાડા છ વાગે આ કામ ફરિયાદી તથા જીતેન્દ્ર જવાહરલાલ રોત તથા મહિપાલ સુરજભાવ યાદવ ઉંમર વર્ષ બાસઠનાઓ ટ્રક લઈને ચા પીવા જીરો હોમ્સ ખાતે જતા હતા. તે વખતે પાન પાર્લર પાસે રિક્ષા તથા એક્ટિવા રસ્તામાં પડેલ હતું, જેથી ફરિયાદ સાથે ટ્રક ડ્રાઈવર મહિપાલ યાદવ યાદવે આ મહેશભાઈ વાઘેલાને એક્ટિવા સાઈડમાં લેવા કહેતા એક્ટિવા સાઈડમાં લીધેલ નહીં અને જેમ ફાવે તેમ ઊંચા અવાજથી બોલવા લાગેલ. બાદ આ આ સાહેબ જીતેન્દ્ર રોત નાઓએ ટ્રકમાંથી નીચે ઉતરીને એક્ટિવા સાઈડમાં કરી મહિપાલ યાદવનાઓને ટ્રકમાં ટ્રક આગળ લેતા આ એક્ટિવા સાઈડમાં લેવા બાબતે મનદુખ રાખી આરોપી મહેશભાઈ મેહુલભાઈ વાઘેલાનાઓએ ફરી સાથે ટ્રકમાં ડ્રાઈવરોએ બરડા ભાગે લોખંડની પાઇપમાં મારી તથા તેની કમર પાછળ ભાગથી છરી કાઢી મહિપાલના છાતીમાં ડાબી બાજુએ તથા જમણા હાથના અંગૂઠા પાસે છરી મારી મહિપાલ યાદવનું મોત નિપજાવી તેમજ ફરિયાદના ડાબા હાથે તેમજ પગના થાપાના ભાગે લોખંડની પાઇપ મારી મૂઢ ઈજા કરી. જે બાબતે ટેકનિકલ રિસોર્સિંગ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આ કામમાં આરોપી મહેશભાઈ મેહુલભાઈ વાઘેલાનાઓને ગુનામાં વપરાયેલ હથિયારો સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલની આગળની તપાસ ચાલુ છે. હવે
અમદાવાદ ગ્રામ્યના સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અ, વિસ્તારનો બનાવ છે. અ, ગઈકાલ સવારમાં અ, સાડા છ વાગ્યાનો આ આ જે ઘટના છે એમાં અ, ઓજી પેકેજિંગ અ, કંપની આવેલી છે. અ, ત્યાંથી અ, અ, ટ્રક ડ્રાઈવર મહિપાલ અ, સુરજભાણ યાદવ અને સાથે બીજા બે ડ્રાઈવરો, એ ત્રણ જણા ત્યાંથી અ, ટ્રક લઈને અ, નેસ્લેમાં અ, માલ અ, લઈને જતા હતા. દરમિયાન વચ્ચે જે અ, ચરળ ગામમાં જ વન ઝીરો કોમ્પ્લેક્સ છે ત્યાં એમને ચા પાણી કરવા હોય એટલે ત્યાં અમે ટ્રક વાળેલી હતી અને ત્યાં અ, રસ્તામાં એક અ, દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે કે જ્યાં એક એક્ટિવા અને રિક્ષા વચ્ચે પડી હોય, જેને હટાવવા બાબતે અ, તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવા એક્ટિવા હટાવવાની ના પાડેલી. દરમિયાન જે કંઈ એમની વચ્ચે રકઝક થઈ એના કારણે અ, આ કામના આરોપીએ અ, બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે અ, કોમ્પ્લેક્સે ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી અ, પોતે અ, અ, છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં રકઝક ફરી થયેલી અને ત્યાં એણે અ, આરોપીએ આ કામના મરણ જનાર અ, જે મહિપાલ સુરજભાન યાદવ છે અ, તેને અ, છરી વડે તેના પર હુમલો કરેલો અને એ છરીની ઈજાઓથી અ, તેનું ત્યાં અ, સ્થળ પર જ મોત થઈ ગયેલું અને સાથે જે ફરિયાદી છે ભગવાનલાલ, એને પણ થોડી ઈજાઓ થયેલી.
આરોપીનું નામ શું છે? આરોપીનો ગુનાહિત ઇતિહાસ કઈ?
આ કામનો જે આરોપી છે એ એનું નામ મહેશભાઈ અ, મેલુભાઈ વાઘેલા છે, અ, જે મૂળ અ, ખીચા ગામનો છે, સાણંદ તાલુકાના, અને આ જે ચરલ ગામ છે ત્યાં એની સાસરી થાય છે અને ત્યાં એની અ, પત્ની અને બંને ભેગા મળીને એક અ, પાનનો ગલ્લો દુકાન જેવું ચલાવે છે.
સાહેબ, આરોપી હત્યા કર્યા બાદ ક્યાં ભાગી ગયો હતો અને આપણે કઈ રીતે જે છે તે આરોપી સુધી પહોંચ્યા?
અ, આરોપી અ, હત્યા કર્યા બાદ ત્યાંથી અ, નાસી ગયેલો અને ત્યારબાદ ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અ, આસપાસ બધે જે અ, અમદાવાદ ગ્રામ્યની જે અ, અ, પાંચ છ ટીમો બનાવેલી આવે બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયએસપી છે નીલમ ગોસ્વામી સાહેબ, એમની અ, સૂચનાથી આ ટીમો અ, તમામ વિસ્તારમાં અ, સર્ચ કરેલું. દરમિયાન આરોપી અ, મોડી રાતના અમને હીરાપુર ગામની સીમમાંથી મળી આવેલો.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપી વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં એક સાણંદ ટાઉનમાં ટ્રેક્ટર અને અ, ડાંગર ભરી ટ્રોલી એની ચોરીનો ગુનો છે. એ ઉપરાંત સાણંદ જીઆઈડીસીમાં બે હજાર ત્રેવીસમાં લૂંટના બે ગુના છે અને એક ગુનો મારામારીનો મોરબી તાલુકામાં દાખલ થયેલો છે.
આગળ હવે સાહેબ, કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
અ, આ કામે જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે, એના આધારે જે અ, કાયદેસર કાર્યવાહી છે એ કરવામાં આવશે.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.